અત્યારે હાલમાં આવી મોટી ખબર. જામનગરમાં કોલેરા અને ચાંદીપુરા વાયરસના સહિતના રોગચાળાને નિયંત્રણમાં લેવા માટે તંત્રની દોડધામ યથાવત રહી છે, જેમાં આરોગ્ય વિભાગની ટીમો દ્વારા અલગ અલગ વિસ્તારોમાં ઘરે ઘરે સર્વેલન્સ ચાલુ છે, તો વોટર વર્કસ વિભાગ દ્વારા પાણીના નમૂના લેવાય છે. જામનગરમાં આજે એકત્રીસના રોજ કોલેરા કોઈ પોઝિટિવ કેસ આવેલા નથી. આજ દિવસ સુધી કોલેરાના કુલ સત્યાવીસ પોઝિટિવ કેસ નોંધાયા છે, તેમાંથી પુરુષો બાર અને સ્ત્રી પંદર છે. હાલ જીજી હોસ્પિટલમાં સારવાર હેઠળ ત્રણ દાખલ છે અને હોસ્પિટલમાં કુલ દર્દી ત્રેવીસ દર્દીઓને રજા આપવામાં આવી છે અને એક દર્દીને ઓપીડી સારવારમાં આપવામાં આવી. આરોગ્ય કેન્દ્રમાં મેડિકલ ટીમ દ્વારા વિસ્તારોમાં સઘન સર્વેલન્સ કરવામાં આવ્યું છે. તેમાં મેડિકલ ટીમ વીસ, ઘરોની સંખ્યા બારસો એકત્રીસ, વસ્તી એકાવનસો ચોરાણું, ઓઆરએસ પેકેટનું વિતરણ, એકસો આઠ ક્લોરીન ટેબ્લેટનું વિતરણ, બ્યાસી દસ ઝાડાના કેસ ત્રણ, રેસિડ્યુઅલ ક્લોરીન ટેસ્ટ કર્યાની સંખ્યા છત્રીસ, તેમાંથી ટેસ્ટ પોઝિટિવ છત્રીસ, ટેસ્ટ નેગેટિવ ઝીરો કરવામાં આવેલ છે. અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.